તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? વિડીયોમાં તમારું દિલથી હાર્દિક સ્વાગત છે. મારા ભાઈઓ, અત્યારે તમને વાત કરીએ કે શું ખરેખર જે દેવાયતભાઈ ખવડ છે મિત્રો, તે જેલમાં જશે? તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બને રહેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી નાખજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મારા ભાઈઓ, તમને જણાવી દઈએ કે જે દેવાયતભાઈ ખવડ છે તેમણે એકી સાથે બે પ્રોગ્રામ લઈ લેતા મિત્રો વિરોધ શરૂ થયો અને મિત્રો તેમની ગાડીના કાચ ફોડવામાં આવ્યા અને મિત્રો અત્યારે તેમની ગાડી ક્યાં છે મિત્રો એ પણ ખબર નથી. અને મિત્રો જે દેવાયતભાઈ ખવડ છે તે પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધાઈ, પરંતુ મિત્રો કંઈ થયું નહીં. અને મિત્રો તેમણે હાઈકોર્ટ પણ પહોંચ્યા હતા, પરંતુ કંઈ થયું નહીં. અને મિત્રો તેમણે એફઆઈઆર નોંધાઈ છે. ત્યારે મિત્રો તમને જણાવી દે કે જે આયોજકો હતા સામે મિત્રો ભગવતસિંહ ચૌહાણ, કે જેમને ત્યાં મિત્રો દેવાયતભાઈ ખવડે પ્રોગ્રામ રાખ્યો હતો. અને મિત્રો દેવાયતભાઈ ખવડનું કહેવું એવું છે કે તેઓએ ત્યાં હાજરી પણ આપી હતી અને ત્યાં મિત્રો દર્શકો ન હોવાથી તેઓ બીજા પ્રોગ્રામમાં ગયા હતા. અને મિત્રો હવે તમને વાત જણાવી દઈએ કે જે દેવાયતભાઈ ખવડે છે તેમણે એફઆઈઆર તો નોંધાઈ, પરંતુ તેમની સામે મિત્રો જે ભગવતસિંહ ચૌહાણ જે આયોજકો છે, જેમણે ત્યાં મિત્રો દેવાયતભાઈ ખવડ પ્રોગ્રામ કરવાના હતા, તેમણે પણ સામે દેવાયતભાઈ ખવડ વિરુદ્ધ મિત્રો કેસ કર્યો છે. અને તેમનો દાવો છે કે દેવાયતભાઈ ખવડે તેમની પાસેથી 8 લાખ રૂપિયા લીધા અને તેમને ત્યાં પ્રોગ્રામ કર્યો નથી. તો મિત્રો હવે આ બાબતે આપણને તમારું શું કહેવું છે? અને મિત્રો શું દેવાયતભાઈ ખવડ કે જેમણે ખરેખર 8 લાખ રૂપિયા લીધા હશે અને પ્રોગ્રામ કર્યો નથી? અને ખાસ એ કે દેવાયતભાઈ ખવડની ગાડી ક્યાં છે? મિત્રો આજે ખાસા દિવસો થઈ ગયા, પરંતુ હજી સુધી જે દેવાયતભાઈ ખવડની જે ગાડી છે તેનો કોઈ પતો મળ્યો નથી. અને મિત્રો હવે શું થશે આ વિરોધમાં? શું એકાબીજાને જેલ થશે કે પછી આ વિરોધમાં સમાધાન થશે? તો મિત્રો તમને ખબર હોય તો તમે કોમેન્ટ કરી જણાવજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરતા જજો. મળીએ એક નવા વિડીયો સાથે. અને મિત્રો આ બધી માહિતી સોશિયલ મીડિયા આધારિત છે. આની અમારી ચેનલ કે અમે કોઈ પણ જાતની પુષ્ટિ કરતા નથી.